ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ 10 વિજ્ઞાનમાં પાસ થવું છે, લેક્ચર નંબર 32 તમારી સમક્ષ Manish Vinzuda હાજર થયો છે. મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ. જ્ઞાન લઈ ભલે તું વિદ્વાન થા, ધન ગ્રહીને ભલે તું ધનવાન થા, જે થવું હોય તે પછી થાજે, સૌપ્રથમ તું મનુષ્ય છે તો મનુષ્ય થાજે. મિત્રો સારું, હવે આપણે એક નવો મુદ્દો છે જે મોસ્ટ આઈએમપી છે, એમાં કોપરના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજન પદ્ધતિ આકૃતિ દોરી સમજાવવાની છે. મિત્રો, તમારી સામે મેં આકૃતિ દોરી નાખી છે, બરાબર? એટલો સમય બચે મિત્રો એટલા માટે. તો આપ જોઈ રહ્યા છો, એક પાત્ર છે, પાત્રમાં એક દ્રાવણ છે, એમાં બે સળિયા ગોઠવેલા છે અને એક બેટરી સાથે એને જોડેલા છે. સારું, જોઈએ તો શું કહે છે ભાઈ, એ ખાસ ધ્યાન આપી દઈએ, આનું નામ નિર્દેશન કરી લઈએ ભાઈ. આ બેટરી છે, અહીંયા ધન ધ્રુવ છે, અહીંયા ઋણ ધ્રુવ છે, બરોબર? અને આ સળિયો છે અહીંયા, ખાસ સમજી લો મિત્રો, બરાબર? જે આ છે ને, આ અહીંયા, આને કહેવાય એનોડ. એનોડ રેડી. હવે એનોડ ઉપર કયો સળિયો છે ભાઈ? અશુદ્ધ. અશુદ્ધ સળિયો. હાલો, એક વાત ખબર પડી કે ભાઈ એનોડ અશુદ્ધ, જો બંનેમાં અ છે ને, એટલે કે ભાઈ એનોડ ઉપર છે અશુદ્ધ સળિયો હોય છે. એનોડ તરીકે શું લેવામાં આવે છે? અશુદ્ધ કોપરનો સળિયો, કોપરની પટ્ટી લેવામાં આવે છે. સારું, તો હવે એનો અર્થ એમ થયો કે ભાઈ આ જે છે આ, બરાબર, એ છે કેથોડ. ઓકે, કેથોડ. તો કે ભાઈ આ શું થયું? જો અહીંયા અશુદ્ધ હોય તો અહીંયા શું થશે ભાઈ? શુદ્ધ સળિયો. હાલો, પેલા મિત્રો ખબર પડી ગઈ ભાઈ એનોડ, એનોડ નો અ એટલે કે અશુદ્ધ સળિયો. તો હવે ખબર પડી જાય કેથોડ ઉપર કયો લેવામાં આવે છે? શુદ્ધ સળિયો. રેડી? સારું, હવે આખી વાત આપણે સ્પષ્ટ કરી દઈએ. એક પાત્ર છે, પાત્રની અંદર એક દ્રાવણ લીધેલું છે. એ દ્રાવણ કયું છે? કોપર સલ્ફેટનું દ્રાવણ. એસિડિક કોપર સલ્ફેટનું દ્રાવણ છે, એ વિદ્યુત વિભાજ્ય તરીકે લેવામાં આવે છે, બરોબર? ખાસ સમજી લો, એક પાત્ર છે, એ પાત્રમાં એસિડિક કોપર સલ્ફેટનું દ્રાવણ એ વિદ્યુત વિભાજ્ય, એટલે અહીંયા આપણે એક નામકરણ કરી નાખીએ ભાઈ. અહીંયા શું કરીએ ભાઈ? એસિડિક, બરાબર, એસિડિક કોપર સલ્ફેટ નું દ્રાવણ એ શું છે ભાઈ? વિદ્યુત વિભાજ્ય, વિદ્યુત વિભાજ્ય છે. રેડી મિત્રો? સારું, ઓકે. પછી મિત્રો આપ ચિત્રમાં જોઈ રહ્યા છો, અહીંયા અદ્રાવ્ય અશુદ્ધિ ભેગી થયેલી છે જે ઓગળી નથી શકતી દ્રાવણમાં. તો કે ભાઈ આ અદ્રાવ્ય અશુદ્ધિને શું કહે છે? તો એને કહે છે એનોડિક પંખ. એને શું કહે છે? એનોડિક પંખ. સારું, ઓકે. તો અહીંયા આપણે લખીશું જે અદ્રાવ્ય અશુદ્ધિ છે એને એનોડિક પંખ. રેડી મિત્રો? તો આટલી બાબત ખાસ આપણે યાદ રાખજો. અહીંયા બેટરી છે એ ધન સાથે જ આ છેડો આવવો જોઈએ. આ ઋણ છે તો ઋણ બાજુ, કેથોડ છે એ ઋણ છે તો આ ઋણ છેડો અહીંયા આવવો જોઈએ, બરાબર? અહીંયા સ્વિચ છે. ઓકે, જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ એટલે આ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે. દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે તો શું થશે એ વાત હમણાં આપણે કરીએ છીએ ખાસ. ઓકે, સારું. પહેલા આપણે બાબત લખી લઈએ ભાઈ, કયું શું કર્યું? એક પાત્રની અંદર એસિડિક કોપર સલ્ફેટનું વિદ્યુત વિભાજ્ય દ્રાવણ લેવામાં આવે છે. તો થિયરેટિકલ તમારે લખવાનું કેમ થશે ભાઈ? અહીંયા લખી નાખીએ એક, બરાબર, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આપણે લખી શકીએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક પાત્રમાં એસિડિક, બરાબર, એસિડિક, બરાબર, કોપર સલ્ફેટનું, કોપર સલ્ફેટનું વિદ્યુત વિભાજ્ય દ્રાવણ લેવામાં આવે છે. રેડી મિત્રો? તો આમાં ત્રણ વાક્ય ખાલી મેઇન આવે છે કે ભાઈ એક પાત્રમાં શું લેવામાં આવે છે? એક એસિડિક કોપર સલ્ફેટનું વિદ્યુત વિભાજ્ય દ્રાવણ લેવામાં આવે છે. બીજી વાત કઈ લખીશું કે ભાઈ એનોડ તરીકે શું લેવામાં આવે છે? એનોડ, એનોડનો અ એટલે અશુદ્ધ સળિયો. કે ભાઈ એનોડ તરીકે અશુદ્ધ સળિયો લેવામાં આવે છે અને કેથોડ તરીકે શુદ્ધ સળિયો લેવામાં આવે છે, બરાબર? શુદ્ધ સળિયો કયો? કોપર, બરાબર? અશુદ્ધ સળિયો કયો? કોપરનો. અહીંયા શું લખશું? કોપર, બરાબર? અહીંયા શુદ્ધ સળિયો કયો? કોપર. ઓકે, અશુદ્ધ સળિયો કોપરનો અશુદ્ધ સળિયો લેવામાં એનોડ તરીકે કયો ભાઈ? તો સારું, એ વાક્ય લખી નાખીએ ભાઈ અહીંયા.
હા, એનોડ તરીકે અશુદ્ધ કોપરનો સળિયો અને કેથોડ તરીકે શુદ્ધ કોપરનો સળિયો લેવામાં આવે છે. હાલો, બે વાક્ય થઈ ગયા ભાઈ. હવે ત્રીજું વાક્ય કયું કે દ્રાવણમાંથી શું પસાર કરવામાં આવે છે? વિદ્યુત પ્રવાહ. તો શું થશે? દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો કે ભાઈ એનોડમાં જે અશુદ્ધ કોપર છે એ ઓગળશે, ઓગળશે. અશુદ્ધ કોપર છે એ ઓગળી અને ક્યાં જશે? દ્રાવણમાં ઓગળશે. એ દ્રાવણમાં ઓગળીને જશે અને દ્રાવણમાંથી એટલું જ સમતુલ્ય જે શુદ્ધ કોપર છે એ કેથોડ ઉપર જમા થશે. ફરીવાર મિત્રો, આ વાક્ય શું? જો વિદ્યુત પ્રવાહ પસાર કરીએ એટલે એનોડ ઉપર રહેલો અશુદ્ધ સળિયો, એટલે કે ભાઈ આ અશુદ્ધ સળિયો છે એ ઓગળશે અને એ દ્રાવણમાં જશે, એટલે કે આ દ્રાવણમાં જશે અને દ્રાવણમાંથી જે શુદ્ધ કોપર છે એટલા જ માત્રામાં શુદ્ધ કોપર છે ક્યાં જમા થશે? કેથોડ ઉપર જમા થશે. એટલે આ ત્રીજું વાક્ય. પછી તો સમીકરણ લખવાના છે. સારું, તો એ ત્રીજું વાક્ય આપણે લખી લઈએ. શું કહે છે ભાઈ? બરોબર, વિદ્યુત પ્રવાહ દ્રાવણમાંથી પસાર કરતા એનોડ પરથી અશુદ્ધ કોપર, બરાબર, અશુદ્ધ કોપર છે દ્રાવણમાં, અશુદ્ધ કોપર દ્રાવણમાં ઓગળે છે અને દ્રાવણમાંથી સમતુલ્ય માત્રામાં શુદ્ધ કોપર કેથોડ પર જમા થાય છે. રેડી મિત્રો? તો ત્રણ વાક્ય ખાલી લખવાનું છે. અને હવે સમીકરણ. સમીકરણ શું કહે છે ભાઈ? એનોડ ઉપર શું થશે? હાલો, એનોડ ઉપર જે પ્રક્રિયા થાય છે મિત્રો એ આપણે લખવાની થશે. નીચે લખવાનું કે ભાઈ પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો કે ભાઈ એનોડ ઉપર જે કોપર છે એ સોલિડ સ્વરૂપે છે. ઓકે, એટલે કે ભાઈ અશુદ્ધ છે. એ કેવું છે? આ અશુદ્ધ છે ને, તો અહીંયા લખી નાખીએ અશુદ્ધ. હાલો, ઓકે. અને એમાંથી ઓગળે છે, એટલે આ ઓગળ્યું, બરોબર? આ એનોડ ઉપર પ્રક્રિયા થાય. તો ભાઈ કેથોડ ઉપર શું થાય? કેથોડ ઉપર છે ત્યાં જમા થાય છે, બરોબર? ત્યાં જમા થાય છે, પણ કેવો કોપર જમા થાય છે? શુદ્ધ. કેવો કોપર જમા થાય છે? એ શુદ્ધ કોપર જમા થાય છે. ઓકે, તો ભાઈ નીચે જે સમીકરણ છે એ આ રીતે તૈયાર થાય ને, તો ભાઈ કુલ પ્રક્રિયા શું થશે ભાઈ? કુલ પ્રક્રિયા કે Cu કેવો હતો ભાઈ? અશુદ્ધ. અને CuS કેવો થઈ ગયો ભાઈ? શુદ્ધ થઈ ગયો. ઓકે, અને નીચે એક વાક્ય લખવાનું. શું લખશો વાક્ય ભાઈ? દ્રાવ્ય અશુદ્ધિ દ્રાવણમાં ઓગળી જાય, પણ અદ્રાવ્ય અશુદ્ધિ ક્યાં ભેગી થશે? પાત્રના તળિયે ભેગી થાય. તો લખાય અદ્રાવ્ય અશુદ્ધિઓ સોનું, ચાંદી અને પ્લેટિનમ પાત્રના તળિયે એકત્રિત થાય છે, જેને એનોડિક શું કહે છે? પંક કહે છે. રેડી મિત્રો? જે પાત્રના તળિયે અશુદ્ધિ ભેગી થાય છે તેને શું કહે છે? એનોડિક પંક કહે છે. મિત્રો, ચેલેન્જ, આ પ્રશ્ન તૈયાર કરવાનો છે ખાસ અને મોસ્ટ આઈએમપી, બરોબર? MH Vinzuda મિત્રો ચેલેન્જ, તો આ પ્રશ્ન તૈયાર કરશો. Thank you મિત્રો, ફરીથી પાછા નવા મુદ્દા સાથે આવતીકાલે મળશું. Thank you.